જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક મહાન સંત શ્રી ભગવાન કરુણાસાગર કુબેરદાસ ગુરુ જીતા મુનિના જીવન ચરિત્ર દર્શન ઉપર પ્રકાશ નાખીએ. તુરીયાતીત અતીત પરમાત્મા સંત કરુણાસાગરનો જન્મ સંવંત 1829માં સારસા, તાલુકો આણંદથી 7 કિલોમીટર દૂર શેર નામના તળાવ પાસે જંગલમાં થયો હતો તેમનો જન્મ. તે દિવસે મહાસુદ બીજ હતી. સિસોદિયા ક્ષત્રિય વંશમાં તેઓ પ્રગટ્યા હતા. મિત્રો, જાતિ તો એટલા માટે બોલવામાં આવે છે કે એ જાતિનું ગૌરવ વધે. બાકી મિત્રો, સંતોની કોઈ જાતિ હોતી નથી. સંત જ્ઞાતિ જાતિથી ઉપર ઉઠેલા હોય છે. આ તો ગૌરવ વધારવા માટેની વાત છે. મિત્રો, આજે તેઓ ભગવાન કરુણાસાગર તરીકે ઓળખાય છે. તેઓ બચપણથી જ અતિ પ્રજ્ઞાવાન હતા. ગુરુ તરીકે સંત અખા ભગતની ધારાના સુરતના સંત જીતામુનિ હતા. સારસાના મહંત તેમના ગુરુ તરીકે રામાનંદ ધારાના કૃષ્ણાનંદ હતા તેવું જણાવે છે. હવે મિત્રો, ગુરુના નામ, શરીરનું નામ જે કાંઈ હોય, પણ એ ગુરુએ જે જ્ઞાન ભગવાન કરુણાસાગરને આપ્યું તે જ્ઞાનને પકડવાનું છે. ગુરુના શરીરના નામને નહીં, ગુરુના જ્ઞાનને મિત્રો પકડવાની જરૂર છે. પરંતુ ગુજરાતના સંતોની હિન્દી વાણી લેખક ડૉક્ટર આંબાદાન નાગર, ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ દ્વારા લખવામાં આવેલ પુસ્તક તથા સંત અખાની ધારાના સંતોએ પ્રગટ કરેલ પુસ્તકોનો અભ્યાસ કરતા તેઓના ગુરુ જીતામુનિ નારાયણ હતા.
સંત કરુણાસાગરનું મૂળ નામ કુબેરદાસ હતું. તેઓ મહાન સદગુરુ હતા મિત્રો. તેમણે પુષ્કળ સાહિત્ય પ્રગટ કરેલ. તારીખ 17/3/2013ના રોજ નડિયાદના ઓશો પ્રેમી પ્રશાંતભાઈ ગજ્જર સાથે સારસા દર્શન અર્થે જવાનું થયું. સારસામાં પરમગુરુ શ્રી કરુણાસાગરે જ્ઞાન ગુરુગાદીની સ્થાપના કરી. આજે વિશાળ જગ્યામાં ગુરુગાદી આવેલ છે મિત્રો. સુંદર મંદિર છે. તેઓએ લખેલા પુસ્તકોની લાઇબ્રેરી પણ છે. પરમ ગુરુએ કુલ 18 ગ્રંથોની રચના કરી, જેમાં 1 સકર્તા ભાષ્ય, 2 સ્વાચાર પત્રિકા, 3 હંસલા લેવા, 4 વિજ્ઞાન સક્રૂપ મણિદીપ, 5 વિશ્વ બ્રહ્મ વિધ્વંસ ભાગ 1થી 4, 6 જ્ઞાન ગીતા, 7 અદ્વૈત દ્વૈત નરવેદ ચિંતામણી, 8 વિશ્વબોધ ચોરસરા, 9 જ્ઞાન ભક્તિ વૈરાગ્ય નિરૂપણ, 10 તિથિ ગ્રંથ જ્ઞાન શિરોમણી, 11 શિક્ષાપત્રી, 12 પંચમ સૂક્ષ્મવેદ, 13 ભવતિમિર ભાસ્કર, 14 પરમ સિદ્ધાંત પ્રણવ કલ્પતરુ, 15 કેવલ પ્રકાશ, 16 ગુરુ મહિમા, 17 અગાધ બોધ, 18 ભજન યજન ઉપાસના વિધિ. જેમ ભગવાન શ્રી કૃષ્ણે ગીતાના 18 અધ્યાય આપ્યા, તેમ ભગવાન કરુણાસાગરે 18 ગ્રંથો આપ્યા, જેમાંથી સદભાગ્યે પંચમ સૂક્ષ્મ વેદનો માંડ અભ્યાસ કરી શક્યો છું. આ પુસ્તકના પેજ 300થી પેજ 382 સુધી ગર્ભ વિજ્ઞાન અને પંચીકરણનું નિરૂપણ અદ્ભુત રહસ્યમય રીતે કરેલ છે. સંત શ્રી કરુણાસાગરના ઘણા શિષ્યો જાગૃત હતા. એક અચરજબા 2, નારણદાસ 3, નેમીદાસ 4, સુખાનંદ 5, છોટાલાલ મતલબ છોટમ ગણાવી શકાય. સંત છોટમ ગુરુની વાણી સુંદર અક્ષરોથી લખી લેતા. પરમ ગુરુ કરુણાસાગરનું બીજું મંદિર વાંસદા, જિલ્લો આણંદમાં આવેલ છે. ક્યારેક જજો મિત્રો. પૂરા ભારતમાં તેમની શાખાઓ ફેલાયેલ છે. ગુરુગાદી મંદિર સારસામાં દિવાલ ઉપર તેની યાદી મૂકવામાં આવેલ છે. ગુરુગાદી મંદિરથી 1 કિલોમીટર દૂર સરસઈ બાગ હાઈસ્કૂલની સામે આવેલ છે. આ જગ્યાએ સંત કરુણાસાગરે સંવત 1934માં 105 વર્ષનું આયુષ્ય ભોગવી દેહ ત્યાગ કર્યો. ત્યાં 24 કલાક દીવો જલતો રાખવામાં આવેલ છે. બાજુમાં તેમના શિષ્યની સમાધિ તથા પૂર્વ દિશામાં બીજા શિષ્યોની સમાધિઓ આવેલ છે. સમાધિ સ્થળ વિશાળ પ્રાકૃતિક વાતાવરણમાં આવેલ છે. હવે જોઈએ તેમની અનુભવ સિદ્ધવાણી. સંસારમાં જીવ કુટુંબ પરિવારની ઉપાધિમાં પરમ તત્વને જાણી શકતો નથી. તે અંગે ઈશારો કરતા કહે છે, પદ 1, માતને તાત મતલબ પિતા, સુત મતલબ પુત્ર, ભ્રાંત મતલબ ભાઈને ભારજા મતલબ પત્ની, કુટુંબ પરિવારની લાઈ લાગી, ઇન્દ્રિય સ્વાદને કારણે આપનું આપ ભૂલી ગયો કા ભાગી. માયાના ફંદમાં જગત લપટાઈ રહ્યો, ત્રિગુણ તૃષ્ણા નવ ત્યાગી. રાજને પાઠ મસ્તક છત્તર ઢળે, ત્યાં લગી ભ્રમણા આઘી આઘી. તંતુના તેજમાં વિશ્વ વિલસી રહ્યું, જાગ્રત સ્વપ્નમાં સુરતા લાગી. તુર્યાની તીત અતીત પરમાત્મા, સો કોઈ નવ લહે મંદભાગી. દાનવ માનવ અહિકુલ દેવતા, લોક ચતુર્ધાની ભૂખ ન ભાગી. કહે કુબેર એ દલ દ્રવ્યો નહીં, ગુરુગમથી નવ જોયું જાગી. વાહ! પૂરણ ભાગ્યનો ઉદય થતા તો મિત્રો, પૂર્ણ ભાગ્યનો ઉદય થતાં મનુષ્ય જન્મ મળ્યો છે. માટે ચાર ખાણી જેવી કે જરાયુજ, અંડજ, સ્વેદજ અને ઉદ્ભીજમાં આ જીવ ફેરા ફર્યા કરે છે, સુખ દુઃખ ભોગવ્યા કરે છે. જ્યારે આત્મતત્વને જાણી આનંદિત થવાની વાત ભૂલી જાય છે અને કથણી બકણીમાં ફર્યા કરે છે. તે અંગે ઈશારો કરતા કરુણાસાગર ભગવાન એક રવેણી કહે છે મિત્રો, પદ 2, પૂરણ ભાગ્ય મનુષ્ય તન પાયા, જાક ઈચ્છિત સુરિનર દેવા. ચાર ખાણ 84 ફેરી, ઘટ ઘટ ગર્ભ વાસના ઘેરી. બહોત જતન એહી અવસર પાયા, સોહી મૂર્ખ સારા જન્મ ગવાયા. કથણી બકણીમાં ભાગ્ય બિના ભગવંત ન જાણ્યા, નિંદ્ર સપના સુખ કરી માન્યા. હરિગુરુ સંતની સેવા ન કીધી, સુત મતલબ પુત્ર, વિત્ત મતલબ ધન, હે ધારા સે મતલબ પત્ની, મન પ્રીતિ આની. ગ્રંથ ભંડારને ઘોડા હાથી, તામે નહીં કોઈ સંગીને સાથી. અંતકાલ જાવું કર મતલબ હાથ, જારી મતલબ ખાલી. સંગ ચલે ના કોઈ તેરી લાહારી મતલબ સંપત્તિ. તાતે સમજ સમજ મન મેરા, અજુગ મેં કોઈ નહીં હે તેરા. વારંવાર ખોજો ઘટમાઈ, આદ્ય અંત મધ્ય સાચા સાઈ મતલબ પરમાત્મા. કહે કુબેર સદગુરુ બલિહારી, બુદ્ધિ હોય તો તુમ્હે કહત પુકારી. વાહ. પદ ત્રીજું જોઈએ મિત્રો. સતગુરુ ચરણ શરણ લહે લાગી, 5 25 પ્રકૃતિને ત્યાગી. આશા તૃષ્ણા દો વિકટ વિરોધી, હરખ શોક મોહ કરતા ઉપાધિ. સોઈ સકલ સબ ગુરુગમ જીતા. વાહ. કરત રહિયા તબ કામ અનીતા. જ્ઞાન ખડક ગુરુ સે મત લીના, શત્રુ સકલ એકુ રહેને ન દીના. વાહ. ખોજ ખોજ સબ ઘાયલ કરના, ઉઠી શકે નહીં એક આત્મ બીના.
દુર્મતિ દ્વેષ ટેક સબ ખોઈ, અંતર્ગત આત્મને જોઈ. કાલ કામ અને કાલ ક્રોધ મદ દીના દંડા, અનભે રાજ અમલ નવ ખંડા. ધ્યાતા ધ્યાનમાન તબ લોપ્યા, સત કેવલ કા ઝંડા રોપ્યા. કહે કુબેર લિયા ગઢબંકા, મટી કાલ જાળ કી શંકા. પદ ચોથું જોઈએ મિત્રો. સંત વિયોગ સંત વિજોગ જોગ કોઈ જાને, તાકી પ્રતીત કરતા નવ માને. દસ ઇન્દ્રી મન સમીર મતલબ પવન સમાવે, બંકનાળ ચડી જ્યોત જગાવે. વાહ. કાલ અજીત જીત કર બેઠા, અનભે ઘર મેં જઈને પેઠા. અનહદ નાદ જલકે જ્યોતિ, રૂમઝુમ રૂમઝુમ બરખે મતલબ બરસે મોતી. વાહ ભાઈ વાહ. રવે પ્રકાશ ઉદ્યોત ઉજાલા, મૃત્યુ ન વ્યાપે અમર દેસા. ऐસો સુખ સદાય સુહાવે, જોગી જોગ જગત સબ ખાવે. ગુરુ કૃપા બિના ભરમ ન નાસે, સત કુબેર તાતે ગુરુ ધ્યાવે. વાહ. પંચ મતલબ પદ પાંચમું જોઈએ મિત્રો. જ્ઞાન કી ગુંજ અબુધ ન બુજત, જીવ દશા લેઈ ડોલે હો. વિચરણ રહેણી વિરહણી રહેણી નર જૈસે. વાહ. જ્ઞાન કપાટ ન ખોલે હો, ત્યાગ વૈરાગ ઓરન કો દિખાવે, અંતર માય કા ધ્યાન હો. વાહ. ત્યાગ વૈરાગ ઓરન કો દિખાવે મતલબ બીજાને શીખવાનું, પોતાની અંદર બધું ભરેલું હોય, અંતર માય કા ધ્યાન હો. વાહ ભાઈ વાહ, જય હો ભગવાન કરુણાસાગરની. હંસારે હોડ કરી મુખ બોલે કરણી કાગ સમાના હો. વાહ ભાઈ વાહ. કરત કથા સત્સંગ નિસદિન તૃષ્ણા ગાંઠ ન છૂટે હો. કહે કુબેર સત શબ્દ સમજ બિના, પકર પકર જમ લૂટે. વાહ ભાઈ વાહ, ભગવાન ધન્યવાદ છે કરુણાસાગરને. કહેવાતા કથાકારો, કહેવાતા ગુરુવા લોકોને ઉપરના પદમાં ભોજા ભગતની જેમ ચાપકો મારતા સંત કરુણાસાગર કહે છે, ત્યાગ કરવો જોઈએ, વૈરાગ રાખવો જોઈએ તેવું બીજાઓને સમજાવે છે. ધર્મગુરુઓનું ધ્યાન તો ધન ઉપર હોય છે, ચેલા ઉપર હોતું જ નથી, એના ધન ઉપર ધ્યાન હોય છે. હંસ જેવો પોતે છે તેવું મુખેથી બોલે છે.
સંતોના દાખલાઓ પણ આપે છે, હે, પરંતુ કરણી કાગડા જેવી છે. આવા કાગડાઓને ઓળખવા સાવ સહેલા છે મિત્રો. એ કાયમ કથા સત્સંગ કર્યા જ કરે છે, પરંતુ કરે છે કમાવા માટે અને પૂજાવા માટે, ભીડ ભેળી કરવા માટે, પરંતુ તેની તૃષ્ણાની ગાંઠ હજુ છૂટી નથી. ગુરુ લોભી, ચેલા લાલચુ, દોનો ખેલે દાવ. સંત કરુણા સાગર કહે છે, સત્શબ્દની સાચી સમજ વિના એવા હંસના રૂપમાં ફરતા કાગડા જેવા આ કહેવાતા મોટા મહાત્માઓને, ઢોંગી પાખંડી ગુરુઓને જમ પકડી પકડીને લૂંટી લે છે. બકવાસ ગમે તેટલો કરે તેને સત્યની જેમ છે તેમ અનુભૂતિ થતી નથી, કારણ કે આવા લોકો સદગુરુના ઘરમાં ચોર છે અને સદગુરુના નામે કાગડા જેવા કર્મ કરે છે, લોકોને ભટકાવે છે, ભરમાવે છે, રોકી રાખે છે, છેલ્લે લટકાવે છે. <laughs> પદ સાતમું જોઈએ મિત્રો. સત્સંગત શુદ્ધ લક્ષ ભજન બિના જીવ દશા નવ જાવે હો, બિના પારસ લોહા હોત ન કંચન મુદ્રા અન્ય મિલાવે હો, ચંદન બીના વનવાસ લગત નાહી, કદલી મતલબ કેળ કોટ લગાવે હો, તૃષાવંત નીર બિના જૈસે શાંતિ કભુ ના પાવે હો, ત્રિગુણ તાપ તપત અતિ તન મેં ગુરુ બિન ગુણ મતલબ ગુરુ બિન કોણ બુજાવે હો. કહે કુબેર સતગુરુ પ્રતાપે શુદ્ધ કહી સમજાવે હો. વાહ. હવે મિત્રો પદ સાતમું જોઈએ. અવિગત પંખી આકાશ કા ધરણી પાવ ધરિયા, નવખંડે પાંખ પસારી સાત સાયર દરિયા. સો પંખી મતલબ આત્મા, પર આઈ કે બેઠી એક મક્ખી મતલબ માયા, મક્ખી કા પરિવારમાં ઢાંક્યા સબ પંખી, સાત સાયર કે બેટ મેં પંખી કા હે ચારા, ચુગ કર પંખી ઉડી ગયા બેઠા તરુવર મતલબ વૃક્ષ ડાલા, સો તરુવર વિસ્તાર હી નહીં મૂલ ને ડાલા, 14 લોક ફેરી રહિયા નહીં વૃદ્ધ ને બાલા, સો તરુવર કે ચોક મેં પંછી કા હે માલા, ધૂપ છાયા વ્યાપે નહીં નહીં ગ્રસ્ત કાલા મતલબ કાળ, અગમ અગોચર અરથ હે જાણે સંત સુહાગી, સતકુબેર ગુરુગમ થકી જો જુએ કોઈ જાગી. વાહ ભાઈ વાહ. પદ આઠમું જોઈએ મિત્રો. પચરંગી ચરખા વે જનકાંતે કાંતન હારા, મેરુદંડ મધ્યે ભૌમ બિરાજે થીર થીર થાંભલિયો સારા. હસ્તચરણ કેવી આંગલીઓ પાંખડીઓ પરમાણા, ચેતન ચિત્ત ફરે મધ્ય માલા નાસા તોરણિયા નિસારા. તંતુ ત્રાત ફરે ત્રિવેણી નિક્ષે સુરત ધારા, કરણ ચમરખા ગ્રહે ઘુઘરા ઉન્મની મતા વિચારા. પુણી પાણ મીટી પદ પરસે સુરત નુરત એક તારા, મેરા ચિત લગિયા ચરખા સે કાંતુ સાંજ સવેરા. વાહ. કહે કુબેર એ મર્મ ચરખા મતલબ દેહ કા જાને જાનન હારા. હવે મિત્રો પદ નવમું જોઈએ. સાચારે કહું તો કોઈ નવ ન માને, જૂઠે જગ પ્રતિ આયા રહો. સાચારે કહું તો કોઈ નવ માને, જૂઠે જગ પ્રતિ આયા હો. કિયારે કર્મ કરી કરી ભૂલ્યા, સંશય કબહુ ના જાયા હો. કરતા કી ગત કોઈ નવ પાવત, સાધત અપની કાયા હો. છૂટ્યા રે પંડ મતલબ શરીર હે ભંડ જબ ભાગ્યા, તો જીવ કોન ઘેર જાયા હો. વા ઘર કી કોઈ ખબર ન જાનત, સબ જુગ ચૂ યું ભરમાયા હો. જીવ કી રે બુદ્ધિ શિવ નવ પાવે, દીપક દર્શે નહીં ભાના મતલબ સૂર્ય હો. આત્મા અર્ક ઉજાસ કી આગે, રેણી કુસુમ સબ જ્ઞાના હો. વાપી રે કુપશીલર મતલબ માછલું કા જંતુ, સાયર મર્મ ન જાણ્યા હો. કહે કુબેર દરસ ભયે દરિયા, લહેરી સકલ પર માન્યા હો. વાહ. સંત કરુણા સાગર મિત્રો, એની હવે થોડી સાખીઓ આપણે જોઈએ અને પછી ઓડિયો પૂરી કરીએ. સાખી એક. સદગુરુ દાતા મોક્ષ કા જાહેર જુગમાં જાણ, શરણ ગયે જે જે જન પાયે પદ નિર્વાણ. સાખી બે. હમ કાલન કે કાલ હી અવ્યાકૃત સિર ઈસ, કહે કુબેર કૈવલ પદ સો ગાજત મમ શીશ. સાખી ત્રણ. સ્થૂલ સૂક્ષ્મ કારણ કહીએ મહાકારણ જે દેહ, જીવન મુક્ત તે વર્તિત છતે પિંડે વિદેહ.
મહામત જ્ઞાન અગાધ હે જાકો આધના અંત, કહે કુબેર ગતિ લહત હે કોઈ કોઈ વિરલા સંત. હમ હંસા ઉસ ધામ કે વસે જહાં કૈવલ, આરૂઢ મંતવ્ય પાવહી કોઈ વિરલ જન ભવ. હે વાહ ભાઈ વાહ. આરૂઢ મંતવ્ય પાવહી કોઈ વિરલ જન ભવ ભલ. વાહ ભાઈ વાહ. જો ભેદુ ઉસ ધામ કે ભટકત નહીં આ દેશ, વાર પાર પ્રકાશિત દૂતિયો કુબેર સુરેશ. વાહ ભાઈ વાહ. તારણ તારણ ઉજાગર અભય કરત ધન્ય સંત કહે કુબેર, ભવજલ માહી સતગુરુ નાવ મહંત. હે કેવલ પદ છેલ્લું અખે અમર પદ થાપ, કહે કુબેર સોઈ પાઈએ સતગુરુ સંત પ્રતાપ. કરુણાના સાગર પરમ ગુરુ ભગવાન કરુણાસાગરની જય. ગુરુ જીતામુનિ અથવા કૃષ્ણાનંદની જય. સત્ય સનાતન ધર્મની જય.